પાટણ શહેરમાં લીમ્બચ માતાની પોળ ખાતે સમગ્ર વાળંદ સમાજના કુળદેવી બિરાજમાન જોવા મળી રહ્યા છે. ત્યારે ચૈત્રી સુદ આઠમને એટલે લીમ્બચ માતાજીનો જન્મદિવસ, આ દિવસે દૂર દૂરથી પાટણ વાળંદ સમાજના ભાવિક ભક્તો સંઘો લઈને પાટણ માતાજીના દર્શને આવતા હોય છે. ત્યારે લીમ્બચ માતાની ચૈત્રી આઠમ એટલે કે સ્થાપના દિનને લઈ મંદિર પરિસર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાતા હોય છે અને દૂર દૂરથી આવતા ભાવિક ભક્તો પોતાના કુળદેવીના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે માતાજીના સ્થાપના દિનને લઈ મંદિર પરિસર ખાતે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને માતાજીના સ્થાપના દિનને લઈ માતાજીને સુંદર ફૂલોની આંગી અને મંદિરને શણગારવાની સાથે મંદિર પરિસર ખાતે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. તો માતાજીના સ્થાપના દિનને લઈ પાટણ શહેરના જાહેર માર્ગો પર સંધ્યા સમયે માતાજીની શોભાયાત્રા સહિત ચૈત્રી સુદ આઠમના દિવસે માતાજીની પલ્લી પણ ભરવામાં આવી હોવાનું લીમ્બચ માતાજીના મંદિરના ટ્રસ્ટના ટ્રસ્ટી દ્વારા જણાવવામાં આવ્યું હતું.
શ્રી લીમ્બચ માતા આદ્યસ્થાન પાટણ એ અમારા સમગ્ર વાળંદ સમાજની કુળદેવી છે. કુળદેવીના દર્શન કરવા માટે ક્યાંય ક્યાંયથી ચાલતા સંઘો આવે છે. ચૈત્ર મહિનાની આઠમ એ અમારા માતાજીનો જન્મદિવસ ગણાય છે અને આ જ નિમિત્તે છેલ્લા ઓગણત્રીસ વર્ષથી ગાંધીનગર પગપાળા સંઘ અંદાજિત ચારસો માણસ પગપાળા સંઘ અહીં આવે છે. અને જુદા જુદા તહેવારે પણ ખેર ખેરાળુ, મહેસાણા, ખેડબ્રહ્મા, ભિલોડા વગેરેથી પણ સંઘ ચાલતા આવે છે. અને બહોળા પ્રમાણમાં દર રવિવારે લક્ઝરીઓ પણ આવતી હોય છે અને એ લોકોને પણ અમે સારું સ્વાગત કરીએ છીએ. એ લોકોને પણ અમે અમારા ચૈત્ર સુદ આઠમના નિમિત્તે નવચંડી હવન થાય છે. નવચંડી ત્યારબાદ માતાજીની શોભાયાત્રા કાઢવામાં આવે છે, જે પાટણના મુખ્ય માર્ગ ઉપરથી પસાર થાય છે અને સાંજે માતાજીની પલ્લી ભરાય છે, જે નવખંડની વર્ષમાં બે વખત ભરાય છે. એમાં આ ચૈત્ર સુદ આઠમમાં ચોળાન ચોખાની અમારી પલ્લી ભરાય છે અને આસો મહિનાની આઠમના દિવસે નવખંડની પલ્લી ભરાય છે.